તો ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? હું છું વિશાલ અને સ્વાગત છે મારું તમારા વ્લોગમાં. અને મસ્ત સવાર પડી જશે અને સૂરજ દાદા પણ નીકળી ગયા. અને એ સૂરજ દાદા નીકળ્યા અને રાયડો પણ નીકળી ગયો હે. આ રાયડો છે એથી અને તમને દેખાતો નહીં, જોડે રહીને દેખાડું. આ જુઓ, રાયડો નીકળી ગયો હે. આ રાયડો છે એથી અને અમારો નહીં. તો છે ને હું ખાલી લાઇટનો ગોળો છે ને, આપણે બોરો જે ગોળો કરીએ ને એ ગોળો બંધ કરવા હતો, પણ મૂકું બ્લોગ ચાલુ કરીએ પહેલાં. તો ગોળો બોળો બંધ કરીને હવે હેડેશું પાછો ઘરે. તો બધાને સવાર સવારમાં બધાને બદલી નાખીએ. હં ક્યાં સાર ખાવી છે જો દોત કાઢ્યા વહેલા વહેલા. તો અમને હજુ ચાર નાખવાની બાકી. આ બધાને બદલી નાખીએ, હાલ જ બદલે હે, બદલી હજુ પૂડો નાખવાનો હે. હાજી હા. અને આજે તો ઘરે હે બધા હે, પણ મારા ભાઈ નહીં, હેતીના કન્ના નહીં, બધા જશે બારે. અને રક્કી ઠરી ગયો રક્કી. ફાઇનલી મિત્રો હે ને નિકુલે બનાવ્યું સાપરું કમ્પ્લીટ કરી નાખ્યું એકદમ. ખાલી વ્યૂ જુઓ તમે. મહેનત તો કરી યાર, એવું થોડું હોય. આ એ ખારું જ કામ કર્યું કેવાય કે ઠંડી ના આવે હે. અને આ જો ને આડું પર મેલ નાખી લાકડી હોય છે, આડું મેલ્યું હોય તો આપણે બધીએ હે પેલું પાડી. જો ખાલી ચેવું બનાવ્યું હે ને. અરે ખરા બપોરે જઈ અને બધા લાકડા હમણાં જ કાપી લાવ્યો હે. આ લાકડાનો તો આ એ હમણાં જ કાપી લાવ્યો બધા. પેલા અરે કાપી લાવ્યો, ઈચેડ આરે બોથી અને પાછા આરે લાકડા કાપવા ગયો. તો મસ્ત બનાવ્યું છે, તું સારું કામ કરે છે. લે હાથ મિલા દે માટે કોંગ્રેચ્યુલેશન્સ. હવે એ રાતે ને ખાટલો એ કંટાળશે રાતે નહીં તાણ એ કને બધે. જો તું ભેંસો બધીશ તો મેણી રે ને ખેંચીને તોડી નાખશે.
ના તોડે.
આ વાયકણ આપણે ઠેલી આડી કરી હતી ખબર હે? આ બારીએ
પાડી બતાવી.
તો ચાલશે ને કાર્યો ને જે મેણિયું અરે મેણી આ મેણી જો મોટામાં ગાલે ને એ એડી જાય ચેડા તો ચેડા તો. તો કઈ છે ને ઉપર પણ બ્લેક પડદો નાખ્યો છે. અને આજે આપણા જૂની તાટપત્રી હતી ને એના એ પહેલાં જ આપણે છે ને ચીરા કરેલા જ હતા, કટકા કટકા કરીને નાખેલા હતા એ બધા પડદા બનાવીને. એટલે બધા પડદા એને કાઢી અને લગાવી દીધા. હજુ પડદા જેટલા ખબર હે, એક પડદો આર્યો જુઓ, એક આ પડદો, આ પડદો એ આડો કરેલો હે. એથી હે ને એથી મમ્મીની બધા ને તે સવાણું લઈને આવે ને, આયા ને તારનો વાટકો ભરી અને સવાણું લઈને ફરે રહી. જેવન દેખાડવું આયા ને બધા આયા ને તારને વાટકો ભરી અને સવાણું બેઠી બેઠી તોડે રહી. અને જોકણ ફરે ને સાપરાની કોરું મોર ફરતી ફરતી છે ને વાટકો લઈને ફરે. હવે દેખાડ, એ સાફ કરી નાખ
આખો આટલો હતો ને,
આખો વાટકો નતો
આટલું આટલું પડતું.
એ સાફ થઈ ના એકલી. અને આજે તો કાઉ આવી, કાઉ દેખાડું. ઓના માટે રોતી હતી હતી કાલ. આ જો ઓના માટે કાલ રોતી હતી યારી, હવાર ઉઠી એવી અને આજ હાથમાં આવી છે.
કાઉ લે કાઉ, આ તો મારે કાઉ
કાઉ
મારે આવો.
તે એટલે જ રોવે તું પછી. તો ગાય છે ને પૂડા અત્યારે આપણે ઉપાડવા આવી ગયા. હું સવારે આવ્યો તો પણ હે ને થોડા થોડા પૂડા ઉપાડીને જતો રહ્યો હતો. તો પહેલાં આપણે પૂડા ઉપાડી અને ખેતર આખું ખાલી કરવાનું. સવાર હું થોડા 15-20 પૂડા જેવા હે ને ઉપાડી જતો રહ્યો હતો. અને અત્યારે આવીને હજુ તો આપણે ખાલી કરવાનું, જે છૂટું હોય ને એ ખાલી કરવાનું. એટલે નિકુલ્યોની ઉપાડી ઉપાડીને આવે ને હું ઊભા કરું રહ્યો, કેમ કે આમાં આપણે ઘઉં આવવાના હે ને એ માટે થઈને નવરું કરવાનું છે ખેતર આવી રહ્યું. તો અત્યારે આ થઈ જાય ને પૂડા નીકળી જાય તો કાલ સવાર શેડાઈ અને ઘઉં આવતો ભાવ. ઓકે ગાઈસ, તો ને બધા પૂડા આપણે કાઢી નાખ્યા છે અને હવે હે ને અમે શેડો સાફ કરીએ છે. હજુ
આવો લા.
હાલ હાડી ના મિલતી ભી પેલા અંકાડી વાટ લેવાની. આ અંકાડી જો લો ચેવડી ચેવડી થઈ હે, બધી હળગાવાની હે. પહેલાં થોડું આળો આમ સાફ થઈ જાય ને એટલે હળી મિલ જા. મારે મને કોમ પડાવે. અંકાડી હાલ નહીં કાપી, પેલા હળગવા દે. આ બાજુ મિલજી એક હળી, હું તારો વીડિયો બનાવેલું.
મારા તમે કરી દેતી ને.
આ બધે અરે હળંગ ચડ્યો રે હળગાવાનો છે, એટલો આળો ભર્યો છે ને ડાપડો છે. અને કોટા તો તમને દેખાડું ખાલી બોયડી છે ને અંકાડીના કોટા એવડા એવડા છે ને. આ અંકાડી એવડી બધી થઈ ગઈ છે ને, જોયો પાકી જઈ આખી ગુલાબી ગુલાબી. હા
ત્યાં તો કોકો જાનું.
તાપા તાપા હે.
હોવે નહીં, પછી ભાત આપવા આવો તો રાત હોય તો ભૂંડડા તાપવા આવો તો ભલે. ભૂંડ અને રોજ બે જણા આ ડાપડા લીધે હળગે ને કાર્યું હળગે પણ નહીં, પણ ડાપડા રોકાઈ ગયેલો હોય ને, આખા ચોમાસાનો કોવાઈ ગયેલો, એના કારણે હળગે. આજે નિકુલિયા ફેક્ટરી ચાલુ કરી નિકુલિયા.
આજે મસ્ત હવા દેખાતો આટલા તો.
આટલા તો સોયડો આવી ગયો બોલો. આ ધમાડાનો એટલો સોયડો આવ્યો ને જોજો,
તે વેલા ઊંધી આવો તો.
એટલા સુધી સોયડો આવે.
તાપ કેવો આવો.
ઓકે ગાઈસ, તો ને મસ્ત નહીં આવી જશું. અને આમાં તો અત્યારે અત્યારે રોધવાનું ચાલુ થઈ ગયું છે. આ જો અત્યારે બનાવ્યું રાયડાનું શાક, લીલો રાયડો. અને આજે બાચી રાખ્યો,
ક્યાં?
અરે બફાવાનો જ તો.
એટલે આ બધું માતું નતું.
ઓકે, તો રાયડાનું શાક બનાવવાનું ચાલુ છે અદારમાં. ગ્રીન ગ્રીન પાણી કરી નાખ્યું, આમાં તો લીલું સમ પકોડીનું પાણી હોય ને એવું કરી નાખ્યું. તો ગાઈસ છે ને નિકુલે સાપરું તો બનાવ્યું છે, પણ એની જગ્યાએ બીજું એક સુધાર કર્યો છે, તમને દેખાડું હું શું કર્યું. એક એકણ ચૂલો બનાવ્યો, મસ્ત ચૂલો બનાવ્યો એકણ. આ જો હારું બેસવા માટે. હા, દોત ચાલવાના, દોત કાઢવાના ચાલુ જ જોઈ લો.
તમ ખબર હે? પેલો કે વય હશે.
પાડી નાખીશ. ઈરા દોત દેખાડી દી.
અને અરે હજુ નાવાનું, અને હજુ હવે
મોટા નાવ નાવ ના.
એવું છે.
ચોકડે બેસી નાવ છે.
ખાતી નહીં.
તો નિકુલા નાવાનું હજુ હવે પહેલા હું નાઈને આવતો રહ્યો હું. અને તો હજુ હે ને નાશે, નાઈને ભેંસો દોશે અને ભેંસો દોઈને હજુ બદલાવાની છે. અને આજે ગામમાં નહીં જવાનું, ગામમાં આજ મારે જવાનું. રોજ રોજ જાય ગામમાં, સવારથી સવારમાં રોજ જાય, સવારમાં ભેંસો દોઈને રોજ જાય, હોજે પણ ભેંસો દોઈને રોજ દૂધ ભરાવા જાય. એટલે આજ રે કે મને થોડો થાક લાગ્યો હોય ને એટલે આજે આપણે જવાનું. મોતી ના મોતી જોઈ લો, મોતી મોતી ઊંધો પડું. જો પૂંછડી પટપટાવ્યા બટકું ના ભલે તો ફોલાય ફોલાય. અલ્યા ઓય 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 અલ્યા જોઈ લો ને મોતી. અને કાઉ ફાઇનલી કાઉ એ ખેતરમાં આવી ગઈ બોલો. એથી બહુ રોઈ, વહેલા ઉઠેવી, કાલ તો વહેલા ઉઠેવી જબરજસ્ત રોઈ. અને આજ મળી જઈ છે. હજુ આપણે આ બધાને બદલાવાના છે. આ તો શાંતિથી બેઠા છે. અમારી ભૂરી બચારી ભૂખી થઈ ગઈ અત્યારમાં. હાય, ભૂખ લાગી હે ભૂરે? ભૂખ લગી હે ભૂખ?
અને હવે શેકડા થોડો થોડો આવે રે, હજી લગી લગી બહાર નહીં નીકળ્યા, આવી જશે હજી તો. હજુ મહિનાની થઈ છે, મહિના ઉપર થોડા ઘણા દાડા આડ્યા છે. અને મસ્ત આમ જો હોજ પડી જઈ છે, સનસેટ જોઈ વાળી. કોઈ નહીં. અને આજનો બ્લોગ ગમે તો હે ને બ્લોગને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે 4000 સબસ્ક્રાઈબરના નજીક, વધારે વધારે છેટા નહીં, એટલે સબસ્ક્રાઈબ કરી દેજો. એટલે મળીએ બીજા નવા બ્લોગમાં.